નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. ભારતના બંધારણનો ભાગ 1, ભાગ 1નો અનુચ્છેદ 1, એટલે કે આપણા બંધારણનો સૌથી પહેલો અનુચ્છેદ, અનુચ્છેદ 1, એમાં કહેવાયું છે કે India, that is Bharat, shall be a union of states. India કે જે ભારત છે તે રાજ્યોનો બનેલો સંઘ રહેશે. આપણે તો થોડાક વખત પહેલાં આ અનુચ્છેદની ભાષા માટે પણ લડી લીધું. આપણા દેશ માટે જે બે નામો વપરાયેલા છે, ઇન્ડિયા અને ભારત, એ મુદ્દે પણ આપણે ઝઘડો કરી લીધો. નાહકની વાતો ઉપર લડવામાં આપણે ખૂબ શુરવીર છીએ. આપણે ત્યાં આગળ બહુ શુરાતન દાખવીએ છીએ. ધ્યાનથી વાંચો, ત્યાં આગળ કહેવાયું છે, ઇન્ડિયા કે જે ભારત છે તે રાજ્યોનો બનેલો સંઘ રહેશે. રાજ્યો કયા? તો પાછળ બંધારણના પરિશિષ્ટ 1ની અંદર, અનુસૂચિ 1ની અંદર રાજ્યોના નામ આપેલા છે અને એમના નામની સામે એમનો વિસ્તાર કયો એ નિર્દિષ્ટ કરાયેલ છે. અનુસૂચિ 1માં જે જે રાજ્યોના નામ અને વિસ્તાર આપવામાં આવેલા છે એ ભારત સંઘના રાજ્યો કહેવાય. આમાં એક નામ છે manipur. મતલબ એ થયો, અનુસૂચિ 1 અને બંધારણનો અનુચ્છેદ 1, આની મદદથી આપણે એવું માની શકીએ કે manipur એ ભારત સંઘનું એક રાજ્ય છે. પણ હાલની સ્થિતિ જોતા, છેલ્લા ઘણા મહિનાઓની સ્થિતિ જોતા કદાચને એવું લાગે છે કે આપણે મણિપુરને આપણું રાજ્ય નથી માનતા, ભારત સંઘનું એક રાજ્ય નથી માનતા. 3 મે 2023ના દિવસે manipur સ્ટેટ હાઈકોર્ટનો એક આદેશ આવ્યો કે જે ત્યાંના એક સમુદાય, જેનું નામ છે મૈતી સમુદાય, મૈતી સમુદાયને અનુસૂચિત જનજાતિનો દરજ્જો આપવા વિશે હતો. અને આદેશની તરત બાદ મણિપુરની અંદર જે હિંસા શરૂ થઈ, ethnic violence શરૂ થયું, એ વણથંભ્યું છે. 18 મહિનાથી આ ચાલતું જ જાય છે. આ 18 મહિનાની અંદર 250થી પણ વધારે લોકોએ ત્યાં આગળ પોતાના જાન ગુમાવ્યા છે, કહો કે એમની હત્યા થઈ છે. 60,000થી પણ વધારે લોકો એ બેઘર થઈ ગયા છે, એ વિસ્થાપિત છે. ત્યાં આગળ પોલીસ સ્ટેશન્સમાંથી હથિયારો લૂંટવામાં આવી રહ્યા છે. આ વાતો હું નથી કરી રહ્યો, manipur હાઈકોર્ટના એક સમયના મુખ્ય ન્યાયાધીશ કરી રહ્યા છે. એ કહે છે કે અત્યારે ભારતની અંદર જો કોઈ એક રાજ્યની અંદર સૌથી વધારે અનલાઇસન્સ્ડ આર્મ્સ હોય, એટલે કે પરવાના વગરના હથિયારો હોય, તો એ રાજ્ય manipur છે. અને એ પણ જેવા તેવા હથિયારો નહીં, બહુ હાઈ એન્ડ એવા વેપન્સ એમની પાસે અત્યારે છે. હિંસાનો આ દોર વણથંભ્યો છે. 1.5 વર્ષથી આપણે આ જોઈ રહ્યા છીએ. What is the solution for that? આનું સમાધાન શું હોઈ શકે? સમાધાન જો કે શોધવું ખૂબ અઘરું છે. આપણે ખાલી વાત કરીએ એમ સમાધાન નીકળી ન જાય, પણ સમાધાન ઉપર આપણે વિચાર તો કરવો પડે.
1947માં આપણે આઝાદ થયા અને પછી 1949ના વર્ષમાં manipur આપણી સાથે જોડાયું. શરૂઆતમાં આપણે એને એક સેન્ટ્રલી એડમિનિસ્ટ્રેડ એરિયા તરીકે ચલાવ્યું, પણ પછી 1956ના વર્ષમાં manipurને આપણે આપણા એક કેન્દ્રશાસિત પ્રદેશનો દરજ્જો આપ્યો. 1956 પહેલાં તો આપણી પાસે કેન્દ્રશાસિત પ્રદેશો હતા નહીં, તો જ્યારે કેન્દ્રશાસિત પ્રદેશોનો ખ્યાલ આપણે સ્વીકાર્યો 1956માં, એની સાથે manipurને આપણે કેન્દ્રશાસિત પ્રદેશનો દરજ્જો આપી દીધો. પણ પછી સ્થિતિઓ બદલાઈ અને આગળ જતાં 1972ના વર્ષમાં આ જ manipurને આપણે કેન્દ્રશાસિત પ્રદેશમાંથી એક રાજ્ય બનાવીએ છીએ. વિવાદો આની પહેલાં પણ હતા, પણ રાજ્ય બન્યા બાદ ત્યાં આગળ વિવાદો વધુ વકર્યા છે. આ જે સ્થિતિ નિર્માણ પામી છે એને ધ્યાનમાં રાખીને જે સમાધાન વિચારી શકાય એમાંનું એક સમાધાન છે કે manipurને પાછો એક કેન્દ્રશાસિત પ્રદેશ બનાવી દેવામાં આવે. કેન્દ્રશાસિત પ્રદેશ જો એ હશે તો કેન્દ્ર સરકારનો ત્યાં આગળ કંટ્રોલ વધારે હશે, કેન્દ્ર સરકારનું અંકુશ ત્યાં આગળ વધુ હશે અને જે ethnic conflicts ત્યાં આગળ થઈ રહ્યા છે એને નાથવામાં કદાચ કેન્દ્ર સરકાર વધુ કારગર નીવડશે. રાજ્ય સરકારના હાથમાંથી આ વાત જાણે કે સરકી ગઈ છે, સ્પષ્ટપણે દેખાય છે. જો કેન્દ્ર સરકારના હાથમાં આખા આખા પ્રદેશનો વહીવટ હોય તો કદાચ આ સ્થિતિને આપણે વધુ વણસતી અટકાવી શકીએ છીએ. જૂન મહિનાની અંદર આવી ડિમાન્ડ થઈ પણ હતી કે manipurમાંથી એક અલગ કેન્દ્રશાસિત પ્રદેશ બનાવવામાં આવે. ડિમાન્ડ તો ત્યાં સુધી થયેલી હતી કે manipur રાજ્યમાંથી ત્રણ અલગ અલગ કેન્દ્રશાસિત પ્રદેશો બનાવવામાં આવે, જે ત્યાંની મુખ્ય ત્રણ કોમ્યુનિટીઝ છે, meiteis, kukis અને નાગા કોમ્યુનિટી. તો આ ત્રણેય માટે એક અલગ અલગ કેન્દ્રશાસિત પ્રદેશ બનાવવામાં આવે, આવી ડિમાન્ડ જૂન મહિનાની અંદર થઈ ચૂકી હતી. જો કોઈ એક વિસ્તારની અંદર આ પ્રકારના કોન્ફ્લિક્ટ્સ ખૂબ વધી જતા હોય તો આદર્શ રીતે તમે આ સોલ્યુશન વિચારી શકો કે જેવું સોલ્યુશન તમે જમ્મુ કાશ્મીર માટે વિચારેલું છે. જમ્મુ કાશ્મીર પણ એક રાજ્ય જ હતું ને, પણ 5 ઓગસ્ટ 2019ના દિવસે આપણે શું કર્યું? પહેલાં તો એનું જે સ્પેશિયલ સ્ટેટસ હતું ભારતના બંધારણના અનુચ્છેદ 370 હેઠળ, એ આપણે સમાપ્ત કરી દીધું. અને સમાપ્ત કર્યા બાદ આપણે જમ્મુ કાશ્મીરને તો રાજ્ય ન રહેવા દીધું. એક રાજ્ય હતું એમાંથી આપણે બે કેન્દ્રશાસિત પ્રદેશો બનાવી દીધા, એક જમ્મુ કાશ્મીરનો કેન્દ્રશાસિત પ્રદેશ અને બીજો લદ્દાખનો કેન્દ્રશાસિત પ્રદેશ. તો મુદ્દે વાત અહીંયા આગળ એ છે કે જે કામ આપણે જમ્મુ કાશ્મીરના કિસ્સામાં કરી શક્યા એ જ કામ આપણે manipur માટે કેમ ના કરી શકીએ? જે પ્રકારના કોન્ફ્લિક્ટ્સ આપણને ત્યાં આગળ જોવા મળ્યા, એ એક બોર્ડર સ્ટેટ છે, તો એવી સ્થિતિ તમારા manipurની પણ છે. તો કેન્દ્રશાસિત પ્રદેશ તરીકે એને હવે દરજ્જો આપવામાં આવે એક કે એકથી વધારે, તો કદાચ આ એક સારું સમાધાન માની શકાય. કેન્દ્રનો એના ઉપર જેટલો વધુ અંકુશ રહેશે એટલી સ્થિતિને આપણે વણસતા ત્યાં આગળ અટકાવી શકીશું.
સાથે અહીં આગળ બીજું એક સમાધાન એ પણ હોવું જોઈતું હતું, કેન્દ્ર શાસિત પ્રદેશનો એને દરજ્જો આપવામાં આવે, એને કદાચ આપણે પછી વિચારવાના થતા સમાધાન તરીકે જોવું જોઈએ, પણ એની પહેલાં જે બીજું એક સમાધાન થવું જોઈતું હતું એ માટેનો ઉપાય જે આપણી પાસે હતો કે મણિપુરની અંદર રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે, પ્રેસિડેન્ટ્સ રૂલ ઇમ્પોઝ કરવામાં આવે. ભારતના બંધારણનો ભાગ 18 કટોકટીની જોગવાઈઓ વિશે છે અને આની અંદર આપેલ છે અનુચ્છેદ 356. 356માં અનુચ્છેદની જોગવાઈ હેઠળ ભારતના રાષ્ટ્રપતિ કોઈ પણ રાજ્યનું શાસન પોતાના હાથમાં લઈ શકે છે. એ રાજ્યનું શાસન પોતાના હાથમાં લઈને એ રાજ્યની સરકારને બરખાસ્ત કરી શકે છે, ત્યાંની જે ધારાસભાઓ હોય એમને એ વિસર્જિત કરી શકે છે. પછી કેન્દ્રમાંથી એ રાજ્યને ચલાવવામાં આવશે. રાષ્ટ્રપતિ શાસન ક્યારે લાદી શકાય આ વિષય પર મતમતાંતર છે. આ એક એવી જોગવાઈ છે કે જેના વિશે પૂરી સ્પષ્ટતા ન હોવા છતાં અત્યાર સુધીમાં બંધારણ લાગુ થયું ત્યારથી લઈને અત્યાર સુધીમાં 100થી વધારે વખત આ જોગવાઈનો ઉપયોગ થઈ ચૂક્યો છે. સુપ્રીમ કોર્ટે પણ 1994ના વર્ષમાં SR Bommai કેસના ચુકાદામાં આ વિષયની સ્પષ્ટતા આપવાની કોશિશ કરી હતી કે ક્યારે રાષ્ટ્રપતિ શાસનનો ઉપયોગ કરવો યોગ્ય ગણાય અને ક્યારે એનો ઉપયોગ કરવો યોગ્ય ન ગણાય. પણ 356માં અનુચ્છેદને જો તમે એની મૂળ જોગવાઈ સાથે સમજવા જાઓ તો તમે કહેશો કે 356માં અનુચ્છેદના ઉપયોગની વાત આવે કે જ્યારે વાત હોય અનુચ્છેદ 355ની. આ જ ભાગ 18ની અંદર એક અનુચ્છેદ છે 355, કે જે 355માં અનુચ્છેદમાં 356માં અનુચ્છેદના ઉપયોગ વિશેની વાત રહેલી છે. શું વાત છે? 355માં અનુચ્છેદમાં કહેવાયું છે કે it shall be the duty of the union, union એટલે કે સંઘ, ભારત સંઘ, કેન્દ્ર સરકાર. કહ્યું છે કે it shall be the duty of the union to protect every state against external aggression and internal disturbance. 355માં અનુચ્છેદ ભારત સંઘની સરકારને એ જવાબદારી સોંપે છે કે તેણે દરેક રાજ્ય, દરેક રાજ્ય, અમુક રાજ્ય નહીં, દરેક રાજ્યનું રક્ષણ કરવાનું રહેશે એક્સટર્નલ અગ્રેશન એટલે કે બાહ્ય આક્રમણની સામે, તેમજ ઇન્ટરનલ ડિસ્ટર્બન્સ એટલે કે આંતરિક વિખવાદની સામે. જ્યારે જ્યારે પણ કોઈક રાજ્ય ઉપર બાહ્ય આક્રમણ થાય, જ્યારે જ્યારે કોઈક રાજ્યની અંદર તમને આંતરિક વિખવાદ જણાય, ત્યારે એ રાજ્યની રક્ષા કરવાની જવાબદારી 355 અનુચ્છેદ કેન્દ્ર સરકારના માથે નાખે છે. My point in making is કે જ્યારે 355મો અનુચ્છેદ સ્પષ્ટપણે કેન્દ્ર સરકારની જવાબદારી નક્કી કરે જ છે, અને એવું પણ નથી કે કેન્દ્ર સરકારે અનુચ્છેદને ધ્યાને નથી લીધો. ગયા વર્ષે જ 355માં અનુચ્છેદનો ઉપયોગ કરીને કેન્દ્ર સરકારે મણિપુરની અંદર શાંતિ સ્થાપવા માટે પોતાના ફોર્સેસ, આર્મ્ડ ફોર્સેસ, સશસ્ત્ર દળોને ત્યાં આગળ તૈનાત કરી દીધા હતા બહુ મોટી માત્રામાં. પણ જ્યારે 18 મહિને પણ સ્થિતિ હજુ સંપૂર્ણપણે કાબૂમાં આવી નથી, તો એ વાત સૂચવે છે કે 355માં અનુચ્છેદ પ્રમાણે જો એ કામ હજુ નથી થઈ શક્યું તો આપણે 356માં અનુચ્છેદનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે આ કામ કરવા માટેની વધુ એક વાત પાછી 355માં અનુચ્છેદમાં રહેલી છે.
355માં અનુચ્છેદમાં આગળ કહેવાયું છે, પાછો આખો અનુચ્છેદ તમારી સામે બોલું છું, કે it shall be the duty of the union to protect every state against external aggression and internal disturbance and to ensure that governance of each state is carried out in accordance with the provisions of this constitution. એટલે કે 355મો અનુચ્છેદ કહે છે કે કેન્દ્ર સરકારની જવાબદારી રહેશે કે તેઓ કોઈ પણ રાજ્યનું, દરેક રાજ્યનું બાહ્ય આક્રમણ તેમજ આંતરિક વિખવાદની સામે રક્ષણ કરે અને સાથે જુએ કે દરેક રાજ્યની સરકાર બંધારણની જોગવાઈઓ પ્રમાણે ચાલે છે, એનું કામકાજ ભારતના બંધારણની જોગવાઈઓ પ્રમાણે થઈ રહ્યું છે. મણિપુરની હાલની સ્થિતિ જોતા આપણે કોઈ કાળે ન માની શકીએ કે બંધારણની જોગવાઈઓ પ્રમાણે અત્યારે ચાલી રહ્યું હશે. ત્યાં આગળ બંધારણ ભાંગી પડ્યું છે. જો બંધારણ ભાંગી પડ્યું હોય તો 356માં અનુચ્છેદનો ઉપયોગ કરીને રાષ્ટ્રપતિ ચોક્કસથી ત્યાં આગળ રાષ્ટ્રપતિ શાસન લાદી શકે. નથી કેમ લાદવામાં આવ્યું એ મોટો સવાલ છે. જો કે અગાઉ કેન્દ્ર સરકારે આ મુદ્દે જવાબ આપતા સંસદમાં જણાવેલું હતું કે ત્યાંની સરકાર, ત્યાંના મુખ્યમંત્રી એ અમારી સાથે સહકાર સાધી રહ્યા છે, કોઓપરેટ કરી રહ્યા છે. જો મુખ્યમંત્રી કોઓપરેટ ન કરતા હોય તો તમારે ત્યાં આગળ રાષ્ટ્રપતિ શાસન લાદવાનું હોય. જો કે આવી કોઈ વાત બંધારણમાં કહેવાયેલી નથી કે મુખ્યમંત્રી જો કોઓપરેટ ન કરતા હોય તો જ તમારે ત્યાં આગળ રાષ્ટ્રપતિ શાસન લાદવું. આવી કોઈ વાત બંધારણમાં નથી કરાયેલી. બંધારણનો સીધો સીધો અને સ્પષ્ટ મતલબ આટલો જ છે કે જ્યારે તમારું રાજ્ય બંધારણ પ્રમાણે નથી ચાલી રહ્યું, રાષ્ટ્રપતિ એનું એસેસમેન્ટ કરીને ત્યાં આગળ કટોકટી લાદવાની હોય. 18 મહિનાથી જો આ વાયલન્સને ત્યાંની સરકાર કંટ્રોલ નથી કરી શકી તો એ સ્પષ્ટ સૂચવે છે, આ સ્પષ્ટપણે સૂચવે છે કે state government has consistently failed in this matter in preserving the law and order machinery, law and order situation in that state. So that is sufficient ground. આ પૂરતું ગ્રાઉન્ડ છે કે જ્યાં આગળ તમે રાષ્ટ્રપતિ શાસન ત્યાં આગળ લાદી શકો. મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે કે પછી એને કેન્દ્ર શાસિત પ્રદેશ બનાવવામાં આવે, ચોક્કસથી એનાથી એની સ્વાયત્તતા જોખમમાં મુકાય, એની ઓટોનોમી એ ડેન્જરમાં મુકાય. એટલે કે ત્યાંના લોકો પાસે સ્વશાસન, પોતાની રીતે પોતાના વિસ્તારનું શાસન કરવાના અધિકારો ઓછા થઈ જાય. આમ પણ ભારતના બંધારણના અનુચ્છેદ 371C, 72મો, સોરી, 27મો સુધારો થયો હતો આપણા બંધારણમાં અને 27મા સુધારા દ્વારા ભારતના બંધારણમાં અનુચ્છેદ 371C દાખલ કરાયો હતો કે જે અનુચ્છેદ મણિપુરને એક વિશેષ દરજ્જો આપે છે. જેમ 370માં અનુચ્છેદમાં જમ્મુ કાશ્મીરના વિશેષ દરજ્જાની વાત છે, ત્યારબાદ એની નીચે 371, 371A, 371B, 371C એમ અલગ અલગ અનુચ્છેદોની અંદર બીજા અમુક રાજ્યોના પણ વિશેષ દરજ્જાની વાત છે કે જેમાંનું એક રાજ્ય છે manipur.
તો 27માં બંધારણીય સુધારા દ્વારા અનુચ્છેદ 371C દાખલ કરીને આપણે મણિપુરને અમુક વિશેષ પ્રાવધાન કરી આપેલા છે. એના માટેની વિશેષ જોગવાઈઓ ત્યાં આગળ આપણે કરી આપેલી છે. જે જોગવાઈઓ પ્રમાણે 1971ના વર્ષમાં manipur માટે એક કાયદો ઘડવામાં આવ્યો હતો, જે કાયદા હેઠળ મણિપુરના જે હિલ એરિયાઝ છે ત્યાં આગળ ઓટોનોમસ ડિસ્ટ્રિક્ટ કાઉન્સિલ્સ એટલે કે સ્વાયત્ત જિલ્લા પરિષદો બનાવવા માટેની વ્યવસ્થા છે. સ્વાયત્ત જિલ્લા પરિષદો આમ તો આસામમાં પણ હોય, ત્રિપુરામાં પણ હોય, મેઘાલયમાં પણ હોય, મિઝોરમમાં પણ હોય, પણ આ ચાર રાજ્યોની અંદર જે સ્વાયત્ત જિલ્લા પરિષદો હોય છે કે જે ખૂબ શક્તિશાળી સંસ્થાઓ છે, એ ભારતના બંધારણ હેઠળ બનાવાયેલી છે. એ ટ્રાઇબલ એરિયાઝમાં બનાવવામાં આવતી હોય, ભારતના બંધારણની જોગવાઈઓ હેઠળ બનાવવામાં આવતી હોય. મણિપુરની અંદર ભારતના બંધારણ હેઠળ આવી કોઈ પરિષદો નથી બનાવાતી. એમના માટે જે પરિષદો બનાવાઈ છે 1971ના સંસદના કાયદા હેઠળ બનાવવામાં આવેલી છે. તો એ લોકો એ કાઉન્સિલ્સની મદદથી થોડું ઘણું સ્વશાસન ભોગવે છે. પોતાના વિસ્તારોનું શાસન અમુક હદે જાતે કરવાની સત્તા એમની પાસે છે. ઘણા લાંબા સમયથી એમની માંગ રહી છે કે આ જે ઓટોનોમસ ડિસ્ટ્રિક્ટ કાઉન્સિલ્સ છે એમને કન્વર્ટ કરી દેવામાં આવે ઓટોનોમસ ટેરિટોરિયલ કાઉન્સિલ્સની અંદર, કે જેની પાસે સ્વશાસનની સત્તાઓ વધારે હોય. પણ હાલની સ્થિતિને જોતા એમાંના જ અમુક લીડર્સ કહી રહ્યા છે કે હવે આપણે ઓટોનોમસ ટેરિટોરિયલ કાઉન્સિલ પણ નથી જોઈતી, આપણે તો કેન્દ્ર શાસિત પ્રદેશ બની જવું છે. મોટાભાગે આ પ્રકારની ડિમાન્ડ કુકી કોમ્યુનિટીના જે લીડર્સ છે એમના તરફથી વિશેષ કરવામાં આવી રહી છે. તો ચોક્કસથી જ્યારે તમે કોઈક પ્રદેશને કેન્દ્ર શાસિત પ્રદેશ બનાવશો તો એની સ્વાયત્તતા ઘટશે, કે જે જમ્મુ કાશ્મીરમાં થયું છે, જે લદ્દાખમાં થયું છે. અને જ્યાં ટ્રાઇબલ પોપ્યુલેશન વધારે હોય ત્યાં આગળ સામાન્ય રીતે સ્વાયત્તતા વધુ આપવી, એમને પોતાના નિર્ણયો જાતે લેવાની સત્તા વધુ આપવી એ વિચાર રહેલો હોય છે ભારતના બંધારણની અંદર. પણ જ્યારે આવા એથનિક કોન્ફ્લિક્ટ્સ થતા હોય તો એને પહોંચી વળવા માટે તો ભારતના બંધારણની અંદર કટોકટી માટેની જોગવાઈઓ રાખવામાં આવેલી છે. તેનો ઉપયોગ કેમ ન થાય? એનો ઉપયોગ પહેલાં થવો જોઈએ અને ભલે ને કદાચ થોડાક સમય માટે એમની સ્વાયત્તતા છીનવવાની આવે, પણ એ પ્રયત્ન થવો જોઈએ કે જેથી આ ethnic violence અટકે, આ કતલેઆમ બંધ થાય. પછીના સમયમાં સ્થિતિ સુધર્યા બાદ કદાચ નિર્ણય લઈ શકાય એને પાછું રાજ્ય બનાવવાનો, અથવા તો એના માટે બીજી કોઈક સ્વાયત્તાવાળી વ્યવસ્થા કરવાનો, કે જેવું આપણે જમ્મુ કાશ્મીર માટે પણ વિચારી રહ્યા છીએ. કેન્દ્ર સરકારે ખુદ કહેલું છે કે જ્યારે સ્થિતિ થાળે પડશે ત્યારે જમ્મુ કાશ્મીરને પાછું સ્ટેટહુડ આપવામાં આવશે, એટલે કે એને પાછું રાજ્ય બનાવવામાં આવશે. તો આવું જ કોઈક સમાધાન, આવો જ કોઈક ઉપાય આપણે manipur માટે કેમ ન વિચારી શકીએ? ભારતના બંધારણને આપ વાંચશો ને તો એની અંદર તમને સતત એ ભાવ દેખાશે, એનો સ્પિરિટ દેખાશે કે અનુસૂચિત જનજાતિઓ, શેડ્યુલ ટ્રાઇબ્સ, કોઈકના કોઈક રાજ્યના વિસ્તારમાં વસતી હશે, હા, ભલે રાજ્યોના વિસ્તારોમાં વસતી હોય, પણ ભારતના બંધારણની અંદર સ્પિરિટ એ જોવા મળશે અલગ અલગ જોગવાઈઓની અંદર કે રાજ્યોના વિસ્તારમાં ભલે વસતી હોય, પણ એમના સંરક્ષણની, એમને સાચવવાની જવાબદારી, એમના કલ્યાણની જવાબદારી ભારતનું બંધારણ વિશેષ રૂપથી કેન્દ્ર સરકારના માથે નાખે છે. આવી ઘણી બધી જોગવાઈઓ છે, આપ વાંચો, કે જેના દ્વારા એ સાબિત કરી શકાય કે ભલે રાજ્યની અંદર એ અનુસૂચિત જનજાતિઓ વસે છે, પણ એમના કલ્યાણ, એમની સંભાળની જવાબદારી જેટલી રાજ્ય સરકારની છે એના કરતાં અનેક ગણી વધારે બંધારણના મતે કેન્દ્ર સરકારની છે. રાજ્ય સરકાર ઉપર પૂરતો વિશ્વાસ ભારતના બંધારણે નથી મૂક્યો. તો આ સ્થિતિમાં એ કેસ સ્ટ્રોંગ બને, એ દલીલ મજબૂત થઈ જાય કે શા માટે કેન્દ્ર સરકારે જ અહીં આગળ દરમિયાનગીરી કરીને સ્થિતિને સંભાળવાનો પ્રયત્ન રાજ્ય સરકારની સાપેક્ષે વધુ કરવો જોઈએ, જરૂર પડેથી રાષ્ટ્રપતિ શાસન લાદવું જોઈએ અથવા તો આગળ જતાં એને એક કેન્દ્ર શાસિત પ્રદેશ બનાવવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. 2014-15ના વર્ષોમાં મને યાદ છે, ક્લાસની અંદર ચર્ચા કરતા હોઈએ યુપીએસસી જીપીએસસીના વિદ્યાર્થીઓ સાથે, મણિપુરની વાતો કરતા, ખાસ તો ભારતના બંધારણના અનુચ્છેદ 19 હેઠળ જે સમગ્ર ભારતના વિસ્તારમાં હરવા ફરવાની સ્વતંત્રતાના મૂળભૂત અધિકારની જ્યારે ચર્ચા કરતા ત્યારે મણિપુરની વાત હું ખાસ એમની સાથે કરતો, વિદ્યાર્થીઓ સાથે, કારણ કે મણિપુરની અંદર લાગુ છે inner line permit system, ILP, અને એને લઈને ભારતના બંધારણના કયા વિવાદો છે એની ચર્ચા અમે જે તે વખતે ખૂબ કરતા. મતલબ કે અમે પ્રયત્ન કરતા રહ્યા છીએ કે આવા જે જે કોઈ પણ ઇશ્યુઝ હોય જે તે સમયે એના ઉપર ચર્ચા કરીએ. હા, 18 મહિના પહેલાં જ મણિપુરના ઇશ્યુ ઉપર મારે ચર્ચા કરવાની ઈચ્છા હતી, પણ કોઈ કારણોસર હું ગોષ્ઠી નહોતો કરી શક્યો. પણ જ્યારે ઓફલાઈન ક્લાસરૂમ થતા હોય ત્યારે એની અંદર સ્ટુડન્ટ્સને આ મુદ્દે સેન્સિટાઇઝ કરવાની અમે પૂરી કોશિશ કરતા હોઈએ. કોણ જાણે આમાંથી જ કોઈક વિદ્યાર્થી કાલે ઉઠીને ઓલ ઇન્ડિયા સર્વિસીસ માટે પસંદ થશે, આઈએએસ આઈપીએસ જેવી કોઈક સર્વિસમાં જોડાશે અને બને કે એણે મણિપુરમાં જઈને સેવાઓ આપવાની થાય, કોણ જાણે. તો એની પાસે આ બધા મુદ્દાઓ અંગેની સંવેદનશીલતા પહેલેથી હોવી ઘટે. પણ ત્યારે આવી કોઈ ethnic violence નહોતી. મણિપુરનો ઇતિહાસ આમ તો રક્તરંજિત ઇતિહાસ જ રહ્યો છે. ખુદ પ્રધાનમંત્રીજીએ કહ્યું હતું કે manipur મતલબ જ્યારથી ભારત મળ્યું છે ત્યારથી લઈને અત્યાર સુધીમાં 10થી વધારે વખત મણિપુરની અંદર રાષ્ટ્રપતિ શાસન લગાવાઈ ચૂક્યું છે. એટલે આપ વિચારી શકો કે કોઈક રાજ્યની અંદર 10થી વધારે વખત તમે રાષ્ટ્રપતિ શાસન લગાવ્યું હોય તો એની સ્થિતિ કેવી રહી હશે. તો સમયનો ભાગ્યે જ કોઈક એવો તબક્કો રહ્યો છે કે જેણે મણિપુરમાં સંપૂર્ણપણે શાંતિ સ્થપાઈ હોય. પણ આ જે દોર હતો, ખાસ તો 2001 પછીનો સમયગાળો આપ કહી શકો કે ત્યાં પ્રમાણમાં શાંતિ રહી છે. છતાં પણ એ શાંતિની અંદર પણ અમુક અમુક વિવાદો રહેતા, કોન્ફ્લિક્ટ ચાલુ રહેતા કે જેના વિશે સમયે સમયે અખબારોમાં, સારા એવા ન્યૂઝપેપર્સની અંદર, ધ હિન્દુ થયું, ઇન્ડિયન એક્સપ્રેસ થયું, આવા ન્યૂઝપેપર્સની અંદર રિપોર્ટિંગ થતું રહેતું. તો એના વિશેની ચર્ચાઓ અમે વિદ્યાર્થીઓ સાથે કરતા ત્યારે અમને પણ અંદાજો નહોતો કે કાલે ઉઠીને આ જ વિવાદ વકરશે અને આ સમુદાયો એકબીજાની એટલા બધા સામે આવી જશે કે એકબીજાને ખતમ કરી નાખવા માટે એ મેદાને ચડી જશે.
તો આ સમાધાનો ઉપર ચર્ચા કરવી જરૂરી છે. એક તો ત્યાં આગળ રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે અને બીજું કે એને કેન્દ્ર શાસિત પ્રદેશનો દરજ્જો આપવામાં આવે. અને આ બંનેના પક્ષમાં કઈ દલીલો છે, ભારતના બંધારણનો આધાર બનાવીને એ દલીલોની મેં આપની સાથે વાત કરી. આશા રાખું કે આપને સમજાઈ હશે. તો આ વિષય ઉપર આપના શું વિચાર છે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવશો. અને છેલ્લે એટલી વાત કહીશ, ગોષ્ઠીને સમાપ્ત કરતા એટલી વાત કરીશ કે ભૂલી ન જઈએ કે manipur એ ભારત સંઘનું જ એક રાજ્ય છે, આપણું જ એક રાજ્ય છે, એ ભારતનો જ એક વિસ્તાર છે, આપણો જ વિસ્તાર છે. ક્યારેક એ ઘટના આપણી સાથે પણ થઈ શકે કે જેવી અત્યારે manipurમાં થઈ રહી છે. જે પ્રકારના પ્રસંગો આપણે manipur વિશે અખબારોમાં વાંચીએ છીએ, ક્યારેક એવા જ પ્રસંગો આપણા રાજ્ય વિશે પણ અખબારોમાં આવી શકે. આવું ન બને એટલા માટે વિજિલન્ટ રહેવાની જરૂર છે અને જો કોઈક રાજ્યની અંદર આવું થઈ રહ્યું હોય તો એના પ્રત્યે સહાનુભૂતિ રાખવાની જરૂર છે, એ પ્રત્યે સંવેદનશીલતા જગાવવાની અને પછી પ્રદર્શિત કરવાની જરૂર છે, જે આજની આ ગોષ્ઠીમાં આપણે કરી અને આગળ જરૂર પડશે તો manipurના મુદ્દે હજુ વધારે ગોષ્ઠીઓ આપણે કરીશું. બાંગ્લાદેશમાં શું થઈ રહ્યું છે એનાથી આપણે વ્યથિત થઈ જઈએ છીએ. આપણા એક રાજ્યમાં શું થઈ રહ્યું છે એનાથી આપણને કોઈ ફરક નથી પડતો. 250 લોકો પોતાના જીવ ગુમાવી દે, કેવું કહેવાય? 60,000 લોકોના ઘર છીનવાઈ જાય, કેવું કહેવાય? સરેઆમ કોઈક મહિલાને નગ્ન કરીને એમને દોડાવવામાં આવતા હોય, કેવું કહેવાય? કોઈકનું ઘર બાળી નાખવામાં આવતું હોય, કેવું કહેવાય? તો જો કોઈક અન્ય દેશમાં થતી ઘટનાથી આપણે વ્યથિત થતા હોઈએ અને આપણા દેશના એક રાજ્યમાં થતી ઘટનાથી આપણે વ્યથિત ન થતા હોઈએ તો પછી આપણે કેવા નાગરિક કહેવાઈએ? આપણે આપણો નાગરિક ધર્મ નિભાવ્યાનું કહેવાય? આ પ્રશ્ન આપણે આપણી જાતને પૂછવો પડશે. બસ એ જ. તો આની સાથે આ ગોષ્ઠીને સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.